મુદ્દો ફ્યુઅલ. સંતાનોને પ્રેમ આપો, પ્રેરણા આપો અને પ્રોત્સાહન આપો. ગુરુવર્યોએ આ કર્યું છે એક સંતાન તરીકે. બીજું, સંતાનની સરખામણી ક્યારેય કોઈ જોડે ના કરો. કોઈ દિવસ આપણા ગુરુદેવોએ આપણી સરખામણી કોઈ જોડે કરી જ નથી. બધા જ કાર્યકરો પાસેથી, બધા જ હરિભક્તો પાસેથી એની ક્ષમતા પ્રમાણે કામ લીધું છે. ત્રીજી બાબત, બ્રેક મારો. જ્યાં જરૂર પડે ત્યાં બ્રેક પણ મારવી પડે. આપણા ગુરુદેવોએ સંતાન તરીકે જ્યાં જરૂર પડે ત્યાં બ્રેક પણ મારી છે. વ્યસન ઉપર બ્રેક લાગે, વિષય ઉપર બ્રેક લાગે, વેમ ઉપર બ્રેક લાગે, જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં બ્રેક પણ મારી છે કે જેથી કરીને આપણું ચારિત્ર શુદ્ધ રહે. અને ચોથી વાત, સમય પ્રમાણે બદલાતા રહો. જેમ જેમ સમય બદલાતો ગયો એમ એમ એ પણ બદલાતા ગયા. આપણને કેટલી બધી છૂટછાટો પણ આપતા ગયા, આપણી સાથે કેવા મિત્ર ભાવે રહેતા ગયા અને મિત્રની જેમ આપણી સાથે એટલો સરસ મજાનો સંબંધ પ્રસ્થાપિત કર્યો કે એમની દરેકે દરેક વાતો આપણા જીવનની અંદર ઉતરે, આપણા હૃદયમાં ઉતરે ને આપણે એમની વાતો માનીએ. આજના દિવસે ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, શાસ્ત્રીજી મહારાજ, ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજ, ઘણી વખત છે ને એક ચર્ચા પણ આપણે ચાલતી હોય છે કે આટલા બધા મંદિરો કર્યા, મંદિરો કરીને કરવાનું શું એમ, આ બધા પથ્થરો જ ખડકતા જાય છે, એને બદલે હોસ્પિટલ બનાવવી જોઈએ, સ્કૂલ બનાવવી જોઈએ, આ જાત જાતના મંદિરો, એક હજાર મંદિર, અગિયારસો મંદિર, તેરસો મંદિર, કરવાનું શું? પણ મંદિરો જે તૈયાર કરે છે ને એ અદ્ભુત તૈયાર થાય છે. એનું એક ઉદાહરણ મારા પોતાના પ્રસંગ પરથી સાંઈ ખાસ કહેવા આવ્યા કે એ પ્રસંગ તમે કહેજો. મંદિરો એની અંદર સભાઓ થાય, બધા સભામાં આવે અને એને કારણે વ્યક્તિના ચારિત્રનું એવું ઘડતર થાય, એમાં નૈતિક મૂલ્યોનું એવું સિંચન થાય કે એ જ નૈતિક મૂલ્યોને કારણે, એના એ જ ચારિત્રને કારણે એ સમાજની અંદર ઘણું બધું ઉત્કૃષ્ટ કામ કરી શકે. મેં સરકારની અંદર અલગ અલગ હોદ્દા ઉપર કામ કર્યું, પણ સ્વામી બાપાએ મારી પાસેથી ગોંડલમાં વચન લીધેલું હતું. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ ગોંડલમાં જમતા હતા અને બાપા જમતા હતા ત્યારે બાપાની પાસે સરકારની અંદર અત્યારે કેવું કેવું ચાલતું હોય એની બધી હું વાત કરતો હતો. અમે તો બહુ ભાગ્યશાળી છીએ કે બાપાનો એટલો લાભ મળ્યો છે. આજે મહંત સ્વામી મહારાજના દર્શન સંતોને નથી થતા અને એને બદલે અમે બાપાના ચરણ પેલા ચરણ દાબતા, એમના પગ દબાવી આપતા, એવી સેવાઓ બધી અમને મળી છે. તો બાપા જ્યારે બપોરે ભોજન લેતા હતા, મેં બાપાની પાસે આખો સરકારનો રિપોર્ટ રજૂ કર્યો કે સરકાર કેવી રીતે કામ કરતી હોય, અધિકારીઓ પોતાના અંગત હિતો સાચવવા માટે કેવી રીતે સરકારને નુકસાન કરતા હોય, આ બધી વાતો રજૂ કરી. બધી વાતો પૂરી થઈ પછી બાપાએ મને પોતાની પાસે બોલાવ્યો. એકદમ બાપા રાજી હતા, આમ થપ્પા માર્યા, પ્રસાદ આપ્યો અને પછી બાપાએ મને એવું કહ્યું, જો તે જે આ બધી વાતો કરીને, પણ તારી જાતને આમાંથી તું બાકાત રાખજે, તારી જાતને બાકાત રાખજે.
ક્યારેય લલચાતો નહીં, ક્યારેય કોઈ બાબતમાં પડતો નહીં. અને પછી સ્વામી બાપા જે બોલ્યા કે શિક્ષાપત્રીમાં મહારાજે આજ્ઞા કરી છે કે આપણે દશાંશ વિશાંશ ધર્માદો કાઢવો, તું ધર્માદો નહીં કાઢ ને તોય ચાલશે, તારો ધર્માદો અમારે નથી જોતો, પણ કોઈ દી આ ભ્રષ્ટાચારની બાબતમાં પડતો નહીં. અને છેલ્લે સ્વામી એવું બોલે છે કે સંપૂર્ણ પ્રામાણિક રહી અને નોકરી કરતા કદાચ પગારમાંથી તારું ઘર ન ચાલે તો અમે વ્યવસ્થા તારી જોઈ લેશું, પણ કોઈ દિવસ આ બાબતમાં પડતો નહીં. આટલી સ્વામીએ મને ખાતરી આપી હતી. અને ખાલી ખાતરી આપી એટલું નહીં, સ્વામીએ એનું પાલન પણ કર્યું છે. મારા જીવનની અંદર કેટલાક પ્રસંગો એવા આવ્યા, અમે પૂરી નિષ્ઠા અને પ્રામાણિકતાથી બાપાને આપેલા વચન પ્રમાણે કામ કર્યું. શિક્ષાપત્રીમાં મહારાજે પણ આપણને આજ્ઞા કરી છે, દાગ લાગવા ના દીધો. પણ જ્યારે આઠેક વર્ષ પહેલા, નવેક વર્ષ પહેલા નાનો ભાઈ ધામમાં ગયો અને એના પરિવારની જવાબદારી પણ મારી ઉપર આવી, ત્યારે બહુ મોટી મુશ્કેલી હતી. પગારમાં બધું જ પૂરું કરવું, બધી વ્યવસ્થા સંભાળવી બહુ મુશ્કેલ હતી. મન ડગે, પણ બાપાને જે પેલી વાત કરેલી હતી ને એ તરત યાદ આવે, ભાઈ તારે ડગવાન નથી, ગમે એમ થાય, આ નિયમો આપણે પાળવાના છે. અને એને કારણે ખબર નહીં તે વખતે નવેક વર્ષ પહેલા એક સામાન્ય અધિકારી શૈલેષ સગપરિયામાંથી એક મોટિવેશનલ સ્પીકર શૈલેષ સગપરિયાનો જન્મ થયો. અને એ વખતે મેં મોટિવેશનલ સ્પીકર તરીકે બાર પ્રોફેશનલી સારી ફી લઈ અને લેક્ચર આપવાનું ચાલુ કર્યું. અને એને કારણે ખૂબ સરસ રીતે આવકનો એક સ્ત્રોત કાયદેસર રીતે અને કોઈ પણ જાતના અનૈતિક માર્ગ વગર એ શરૂ થઈ ગયો, કે જેથી કરીને મને કોઈ સમસ્યા આવી નહીં. તો સાંઈ બાપાનું વચન પાડ્યું, એનો આ બેસ્ટ મને સામે રિવોર્ડ પણ મળ્યો. એક ઘટના એવી બની હતી જે સ્વામી કહેતા હતા કે તમે એ ખાસ કહો, માત્ર ને માત્ર જાણ માટે જ હું તમને આ ઘટના કહું છું કે સ્વામી બાપાએ આપણામાં જે સંસ્કારોનું સિંચન કર્યું છે એ સંસ્કારોના સિંચનથી સમાજને કેવો ફાયદો થાય એ તમને ખબર પડે. હું એ વખતે રાજકોટ જિલ્લા પંચાયતમાં કામ કરતો હતો હિસાબી અધિકારી તરીકે, અને એ વખતે કમ્પ્યુટરની તાલીમનો એક પ્રોજેક્ટ હતો. હવે કમ્પ્યુટરની તાલીમનો પ્રોજેક્ટમાં મોડ્યુલ વન ને મોડ્યુલ ટુ એવી બે પ્રકારની, આમાં કોઈ સરકારી કર્મચારી અધિકારી હશે તો એને ખબર હશે કે સરકાર આવો પ્રોજેક્ટ લાવી હતી અને એમાં ટ્રેનિંગ આપવાની હતી. એ ટ્રેનિંગ માટે સરકારે કેટલીક એજન્સીઓ નક્કી કરી દીધેલી હતી, એ એજન્સીઓ એને ટ્રેનિંગ આપે અને સરકાર એમને ચૂકવણું કરે. લગભગ એક ટ્રેનિંગનું આશરે બધું જ મળીને સાડા ચાર હજારની આસપાસ જેટલું ચૂકવણું થાય. એટલે મારે રાજકોટ જિલ્લાની અંદર મારા જેટલા ટીચરો હતા એ ટીચરોને જો ટ્રેનિંગ આપવાની થાય તો એપ્રોક્સિમેટલી સાડા ત્રણ કરોડની આસપાસનું એ વખતે ચૂકવણું થતું હતું. અને ટીચર તાલુકા મથકે ટ્રેનિંગ લેવા માટે જાય એટલે એને ટીએડીએ આપવું પડે, તો બીજું સાડા સાત સાડા ત્રણ કરોડ જેટલું એ, એટલે બંને મળીને એપ્રોક્સિમેટલી સાત કરોડ જેવો ખર્ચો એક જિલ્લામાં થતો હતો.
જે એજન્સી હતી એ એજન્સી મને મળવા માટે આવી, જે એજન્સીને આ ઓર્ડર આપ્યો હતો તે, અને એમણે એવું કહ્યું કે આવી રીતે આપણે આ ટીચરોને ટ્રેનિંગ આપીએ. એટલે મેં તરત જ એમને ના પાડી દીધી. મેં એવું કહ્યું કે સરકારે જે આ પરિપત્ર કર્યો છે એ ટીચરોની બાબતમાં નથી, જેને વહીવટી કામ કરવાનું હોય એના માટે છે. મેં એમને એવું કહ્યું કે ઘણી પ્રાથમિક શાળાઓ એવી છે કે જે શાળામાં કમ્પ્યુટર જ નથી, તો ટીચર ટ્રેનિંગ લઈને કરશે શું? એટલે આ માત્ર ને માત્ર વહીવટ જે કરતા હોય, ક્લર્ક લેવલના કર્મચારી હોય એના માટે છે. મને તરત એમને કહ્યું કે પણ તમે આનું અર્થઘટન કરી અને ટીચરને ટ્રેનિંગ આપવી છે એવું કરવું હોય તો કરી શકાય કે ન કરી શકાય? મેં કરી શકાય. મને કે તો એવું અર્થઘટન કરો ને. મેં ના, એવું ના કરાય, સરકારને ચૂનો લાગે સાત કરોડનો, એ થાય નહીં. મને કે પણ તમને ફાયદો થાય ને? મેં મને શું ફાયદો થાય? એટલે તે વખતે સાડા ત્રણ કરોડ જેવી રકમ એને ચૂકવવાની થતી હતી. એટલે એને કીધું કે દસ ટકા લેખે અમે તમને પાંત્રીસ લાખ રૂપિયા આપી શકીએ. આ હું તમને વાત કરું છું લગભગ બે હજાર ચાર પાંચના વર્ષની વાત. એ કે પાંત્રીસ લાખ જેવું તમને આપી શકીએ. મેં એમણે તરત કહ્યું કે ભાઈ મહેરબાની કરીને તમે મારી સાથે આ વાત નહીં કરતા, તમે અહીંથી જઈ શકો છો. એટલે સામે મને તરત બીજો પ્રશ્ન કર્યો, મને કે ઓછા પડે છે? મેં ના ભાઈ ઓછા નથી પડતા, આપણે આમાં મને કે આમ પિસ્તાલીસ સુધી આપી શકીએ. એમને સ્પષ્ટપણે ના પાડી, પણ વારે વારે એ કહેતા હતા. પછી મારી ચેમ્બરમાં એ વખતે પાછળ પ્રમુખ સ્વામી મહારાજનો ફોટો રાખતો, મેં ફોટો બતાવીને એમને કહ્યું કે જુઓ આ મારા ગુરુ છે અને આમને મેં વચન આપ્યું છે, એટલે મહેરબાની કરીને મારી પાસે આ વાત નહીં કરતા ને બીજી વખત અહીંયા આવતા નહીં, રાજકોટ જિલ્લામાં આ ટ્રેનિંગ શક્ય નથી, તમે જઈ શકો છો. એ વયા ગયા. પછી એવું થયું કે બીજા જિલ્લામાં આ પ્રકારની વાત આવી, બીજા જિલ્લાની અંદર પણ આવું ચાલુ થયું. મેં તો માની લો કે ના પાડી દીધી હતી, પણ પછી મને બાયપાસ કરી દીધો અને બીજા અધિકારીઓ જે હોય એ લોકોએ મળી અને નક્કી કરી દીધું, ટ્રેનિંગના ઓર્ડર આપી દીધા અને ટ્રેનિંગ ચાલુ થઈ ગઈ. મને કંઈ ખબર નહીં, પણ બીજા જિલ્લામાંથી મારા જ જેવા એક અધિકારીનો મને ફોન આવ્યો કે તમારા જિલ્લામાં ટ્રેનિંગ ચાલુ થઈ? મેં ના નથી થઈ, મેં ના પાડી છે. મને કે ના, ચાલુ થઈ ગઈ છે અને અમારા જિલ્લામાં એવી એજન્સી આવી છે અને કહે છે કે અમારે ન્યાય ચાલુ કરવી છે. મેં તપાસ કરી, ખરેખર ચાલુ થઈ હતી. હવે આ રોગ આખા રાજ્યમાં તમામ જગ્યાએ લાગે તો શું થાય? હું રાતે બેઠો હિસાબ કર્યો, એપ્રોક્સિમેટલી લગભગ એકસો અને ચાલીસ કરોડની આસપાસ ટોટલ ખર્ચો રાજ્ય સરકારને થાય જો આ બધે આવું થાય તો. એટલે બધું તૈયાર કરી અને હું ત્યાં ગાંધીનગર ગયો અને ગાંધીનગરની અંદર જે રાવલ સાહેબ અમારે હતા પ્રાથમિક શિક્ષણ નિયામક, એને મળીને બધી વાત કરી, એને સમજાવ્યું, એમને બધું ગળે ઉતર્યું અને એમને તાત્કાલિકપણે ત્યાંથી આદેશ કરાવડાવ્યો કે આવી કોઈ ટ્રેનિંગ આખા રાજ્યમાં ક્યાંય આપવાની નથી અને કોઈ અધિકારી આવા હુકમ કર્યા હોય તો એ ટ્રેનિંગનો ખર્ચો એના અંગત પગારમાંથી વસૂલ કરવાનો, સરકારમાં ક્યાંય આવો ખર્ચો પાડવાનો નહીં. અને એને કારણે સરકારમાં જે તે વખતે એક બહુ જ મોટી લગભગ એકસો ને ચાલીસ કરોડ જો બધે આવી ટ્રેનિંગ શરૂ થઈ હોત તો આટલી મોટી એ ટ્રેનિંગ છે એ એની પાછળનો ખર્ચો થાત. પણ સ્વામી બાપાની પ્રેરણા, સ્વામી બાપાનું બળ, સ્વામી બાપાના સંસ્કારો એને કારણે આટલી રકમ બચાવી શક્યા. એટલે કોઈ વ્યક્તિ એવું કહેતી હોય કે મંદિરો શું કરે છે, તો મંદિર સરકારના એકસો ચાલીસ કરોડ બચાવવાનું કામ પણ કરે છે.
આજના દિવસે ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ, પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજના ચરણોમાં એવી પ્રાર્થના કરીએ કે આપણને બધાને એવું બળ, બુદ્ધિ અને શક્તિ આપે કે અહીંયા એક વાલી તરીકે સંતાનના વિકાસ માટે આપણે શું કરવાનું એની થયેલી વાતો આપણને સમજાય, અમલમાં મુકાય એવી મહારાજ સ્વામીને પ્રાર્થના. સૌને જય સ્વામિનારાયણ.